નમસ્કાર મિત્રો, suzlon energy કંપનીએ ક્વાટર 3નું પરિણામ જાહેર કરી દીધું છે. તો ચાલો આપણે કંપનીના પરિણામ ઉપર જઈએ અને બધી જ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આપણે suzlon એનર્જીના કન્સોલિડેટેડ ફાઇનાન્શિયલ પરિણામ ઉપર આવી ગયા છે. બધા જ આંકડાઓ રૂપીસ ઇન કરોડમાં છે. સૌથી પહેલા આપણે કંપનીની ટોટલ આવક જોઈએ. આ ક્વાર્ટરમાં 1569 કરોડ રૂપિયાની આવક છે, જે ગયા ક્વાર્ટરમાં 1428 કરોડ હતી. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં 1464 કરોડ, વર્ષની સરખામણીમાં 1464 કરોડથી વધી 1569 કરોડ, એટલે કે બહુ સારો આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં 1428 કરોડથી વધી 1569, એટલે કે વર્ષની સરખામણી, ક્વાર્ટરની સરખામણી બંનેમાં કંપનીની આવકમાં આપણને સારો વધારો જોવા મળે છે. કંપનીના ટોટલ ખર્ચા જોઈ લઈએ આપણે. આ ક્વાર્ટરમાં 1366 કરોડના છે, જે ગયા ક્વાર્ટરમાં 1291 કરોડ હતા. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં 1386 કરોડ. વર્ષની સરખામણીમાં કંપનીના ખર્ચા જોઈએ આપણે તો 1386 કરોડથી ઘટીને 1366 કરોડ, એટલે કંપનીએ ખર્ચામાં કંટ્રોલ કર્યું છે. જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં 1291 કરોડથી વધીને 1366 કરોડ, એટલે કે ક્વાર્ટર ઓન ક્વાર્ટર પણ ભારે વધારો જોવા નથી મળતો. તો આની અસર આપણને કંપનીના નફા પર પણ જોવા મળશે. આવકમાંથી ખર્ચા બાદ કરીશું, કંપનીનો ચોખ્ખો નફો જોવા મળી જશે. તો net profit for the period આપણે જોઈ લઈએ. આ ક્વાર્ટરમાં 203 કરોડ રૂપિયાનો કંપનીને નફો થયો છે, જે ગયા ક્વાર્ટરમાં 102 કરોડ હતો અને ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં 78 કરોડ. વર્ષની સરખામણીમાં 78 કરોડથી વધીને 203 કરોડ, એટલે કે બહુ સારો ઉછાળો જોવા મળે છે કંપનીના નફામાં. જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં 102 કરોડથી વધીને 203 કરોડ, એટલે ક્વાર્ટર ઓન ક્વાર્ટર અને વર્ષની સરખામણી બંનેમાં કંપનીનો નફો ડબલ થઈ ગયો છે. કંપનીનું અર્નિંગ પર શેર જોઈ લઈએ આપણે તો આ ક્વાર્ટરમાં છે 0.15 પૈસાનું છે. ગયા ક્વાર્ટરમાં 0.08 પૈસા હતું. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં 0.07 પૈસા. તો વર્ષની સરખામણીમાં 0.07 થી વધી 0.15 પૈસા થયું છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં 0.08 થી વધીને 0.15 થયું છે. તો મિત્રો, આ હતું suzlon energy કંપનીના ક્વાર્ટર 3ના પરિણામની માહિતી. કંપનીના નફાની વાત કરીએ તો વર્ષની સરખામણીમાં બહુ સારો વધ્યો છે. ક્વાર્ટરની સરખામણીમાં પણ કંપનીએ તાબડતોડ નફો જાહેર કર્યો છે. કંપનીનું હાલમાં જોઈએ તો પ્રદર્શન પણ બહુ સારું છે અને કંપની અત્યારે દેવા મુક્ત પણ થઈ ગઈ છે અને કંપનીનો શેર પણ આપણને જોરદાર ચાલી રહેલો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.